આજવા ડેમની સપાટી 212.5 ફૂટે પહોંચતા દરવાજા 211 ફૂટે સેટ હોય વધારાનું પાણી વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે. બુધવારે પડેલા અતિભારે વરસાદ અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરી વાસ્તવિક ધરાતળ પર જોવા ન મળતા VADODARA શહેર ઉપર પૂરનું સંકટ સર્જી દીધું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે એક જ દિવસમાં આજવા ડેમની સપાટી પણ 4 ફૂટ જેટલી વધી જઈ રાત્રે 11:30 વાગ્યે 212.5 ફૂટ પર પહોંચી હતી. ડેમનું 211 ફૂટનું રૂલ લેવલ જાળવવા માટે રાત્રે પાણી છોડવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભારે વરસાદની પણ આગાહી છે. આને કારણે વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધશે, તેથી નદી કિનારાના વિસ્તારોમાં પૂર આવવાની સંભાવના ઊભી થઈ છે. મહાનગરપાલિકા દ્વારા રાતે લોકોને સલામત સ્થળે ખસી જવા વાન ફેરવીને સૂચના આપવામાં આવી હતી. નોંધનીય છે કે બુધવારે ખાબકેલા વરસાદે સમગ્ર VADODARAને ધમરોળ્યું હતું. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. લોકોની હાલત કફોડી બની હતી. ત્યારે હજી પણ વરસાદની આગાહી હોય લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે.